નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સોમા તળાવ વિસ્તારમાં વરસાદી કાસની સમસ્યા. અનેક સોસાયટીઓ વચ્ચેથી પસાર થતી 80 મીટરની કાસ ચોમાસામાં સર્જે છે તારાજી. વર્ષોથી વરસાદમાં પણ કાસ રોડના લેવલથી ઉપર આવી જતા લોકોને પડે છે તકલીફ. કાસમાં પાણી ભરાતા અજાણ્યા વાહન ચાલકો પસાર થાય ત્યારે કાસમાં પડી જવાનો ડર રહે છે. ભાજપના સ્થાનિક મહિલા કાઉન્સિલર સ્નેહલબેન પટેલ વારંવાર રજૂઆતને પણ તંત્ર ઘોળીને પી ગયું. દર ચોમાસામાં રહીશોને ઘરોમાં પાણી ભરાઈ જતા ઘરવખરી અને ફર્નિચરને નુકસાન થાય છે. તંત્ર પણ કુંભકર્ણની નિંદ્રામાં સૂઈ રહ્યું છે. વહેલી તકે વરસાદી કાસની સમસ્યા હલ કરવા રહીશોની માંગ. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
કરીએ, અમે ફોન કરીએ, ઘરે ઘરે વિડીયો કોલ બી પાણી ભરેલું બતાવ્યું છે ઘરમાં. અમારા લોકોના ઘરમાં ચચ્ચા પગે પગથિયા પાણી સુધી ભરેલું હોય છે, છતાં કોઈ એનો નિકાલ થતો નહીં. અમને એક મહિના પહેલાં જ્યારે અમે વાત કરી એમને, તો એમને માણસ અહીંયા મોકલ્યો જનકભાઈ કરીને. જનકભાઈ એવું કીધું કે આ તો કાસવાળાનું કામ છે. મેં એનો નંબર આપો, એ લક્ષ્મણભાઈનો નંબર આપ્યો. મેં લક્ષ્મણભાઈને ડાયરેક્ટ ફોન
માં પાણી ફૂલ ભરાય છે ને પછી ઘરોમાં બી પાણી આવી જાય છે ને કોઈ કશું એક્શન લેતું નથી. કેટલા વખતથી, જ્યારથી રહેવા આવે છે ત્યારથી, છેલ્લા 14 વર્ષથી આ સમસ્યા છે, પણ કોઈ ઇમ્પ્રુવમેન્ટ કશું કોઈ એમાં જોવા મળતું નથી. કેટલી વખત રજૂઆત કરી, મેલ કર્યા, બધું કર્યું, પણ કોઈ જ ઇમ્પ્રુવમેન્ટ આવતું નથી.